ચાલો, આજે આપણે સ્ત્રોતોના આધારે સાયબર કાયદા અને ગુનાઓની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ. આપણો હેતુ એ છે કે આ જે જટિલ વિષય છે એમાંથી મુખ્ય જાણકારી અને સમજ મેળવીએ. શરૂઆત કરીએ સાયબર ગુનાની એકદમ બેઝિક વાતથી. આ એવા ગુના છે જ્યાં કમ્પ્યુટર કે નેટવર્ક એમ કે મુખ્ય હોય, કાં તો હુમલાનું સાધન હોય અથવા તો નિશાન. પણ સ્ત્રોતો કહે છે કે આ છે ને પરંપરાગત ગુનાઓ કરતાં ઘણા અલગ છે. મને જે સૌથી રસપ્રદ વાત લાગી એ કે આ ગુનાઓની કોઈ ભૌગોલિક સીમા નથી હોતી. ગુનેગાર ઘણીવાર મતલબ અદૃશ્ય રહી શકે છે.
હા, અનામી.
અનામી, બરાબર. અને નુકસાન ખૂબ ઝડપથી અને મોટા પાયે થઈ શકે. અને ઉપરથી પેલું ડિજિટલ પુરાવા સાથે છેડા કરવા પણ પ્રમાણમાં સહેલા છે. આ બધા મુદ્દા ખરેખર વિચારવા જેવા છે, નહીં?
ચોક્કસ.
તો આ બધું શરૂ ક્યાંથી થયું હશે? સ્ત્રોતો આપણને છેક 1960-70ના દાયકામાં લઈ જાય છે. ત્યારે ફોન ફ્રીક્સ હતા, જે ટેલિફોન સિસ્ટમ સાથે એમ કે છેડછાડ કરતા. પછી 1971માં ક્રીપર જેવો પહેલો કમ્પ્યુટર વોર્મ આવ્યો. આ તો સાવ શરૂઆત હતી.
અને પછી જુઓ, 1980ના દાયકામાં પર્સનલ કમ્પ્યુટર્સ આવ્યા ને, એટલે પછી બ્રેન જેવા વાયરસ પણ દેખાવા માંડ્યા. પણ ખરી રમત તો બદલાઈ એમ કહી શકાય 1990 અને 2000ના દાયકામાં, જ્યારે ઇન્ટરનેટ આવ્યું ને સામાન્ય બન્યું. હેકિંગ, સ્પેમ, ફિશિંગ આ બધા શબ્દો જાણે રોજબરોજના બની ગયા. અને સ્ત્રોતો સ્પષ્ટ કરે છે કે આજે આ કોઈ છૂટક પ્રવૃત્તિ નથી રહી. આ તો એક મોટો સંગઠિત ઉદ્યોગ બની ગયો છે, જેમાં રેન્સમવેર અને રાજ્ય પ્રાયોજિત હુમલાઓ જેવી ગંભીર બાબતો પણ છે. એટલે કે સમય સાથે ગુનાનું સ્વરૂપ અને એની ગંભીરતા બંને વધતા ગયા છે.
તો આ જે બદલાતી ગુનાખોરી છે એની સામે કાયદો કઈ રીતે મતલબ ટકી રહ્યો છે? આંતરરાષ્ટ્રીય સ્તરે તમે જુઓ તો બુડાપેસ્ટ કન્વેન્શન જેવી પહેલ છે. સાયબર ક્રાઇમ સામે સહકાર માટે એ બહુ મહત્વની છે. પણ આપણા દેશમાં, ભારતમાં શું સ્થિતિ છે?
જો, ભારતમાં આ માટે મુખ્ય કાયદો છે માહિતી ટેકનોલોજી અધિનિયમ 2000, જેને આપણે ટૂંકમાં IT act 2000 કહીએ છીએ. એનો મુખ્ય ઉદ્દેશ્ય આમ તો બેવડો હતો. એક તો ઇલેક્ટ્રોનિક વ્યવહારોને કાનૂની માન્યતા આપવી અને બીજું સાયબર ગુનાઓને રોકવા અને એના માટે સજાની જોગવાઈ કરવી.
આ કાયદામાં ઘણી કલમો છે, પણ સ્ત્રોતો અમુક ખાસ મુદ્દાઓ પર ભાર મૂકે છે. જેમ કે પરવાનગી વગર કોઈના કમ્પ્યુટર કે ડેટાને એક્સેસ કરવો કે નુકસાન પહોંચાડવું, એ કલમ 43 હેઠળ આવે. પછી હેકિંગ અને બીજા કમ્પ્યુટર સંબંધિત ગુનાઓ છે, જે કલમ 66 હેઠળ છે. અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી અશ્લીલ સામગ્રી ફેલાવવી એ કલમ 67. પણ ખાસ ધ્યાન આપવા જેવી વાત એ છે કે 2008માં આ કાયદામાં મહત્વના સુધારા થયા. એમાં ડેટા ચોરી અને સાયબર આતંકવાદ જેવા નવા અને ગંભીર ગુનાઓ માટે કડક સજાની જોગવાઈઓ ઉમેરાઈ. જો કે સ્ત્રોતો એ પણ ઇશારો કરે છે કે ટેકનોલોજી જેટલી ઝડપથી બદલાય છે, તેટલી જ ઝડપથી કાયદાકીય વ્યાખ્યાઓ અને એનું અમલીકરણ અપડેટ કરવું એ હંમેશા એક પડકાર રહે છે.
સાચી વાત છે. તમે ટેકનોલોજીની વાત કરી. સ્ત્રોતોમાં કમ્પ્યુટર અને ઇન્ટરનેટની કેટલીક મૂળભૂત ટેકનિકલ બાબતોનો પણ ઉલ્લેખ છે, જેમ કે હાર્ડવેર, સોફ્ટવેર, નેટવર્કિંગ, પેલું DNS, email protocols, web technology. હવે આપણા શ્રોતાઓમાંથી ઘણા ટેકસેવી હશે, પણ આ બધી ટેકનિકલ જાણકારી સાયબર ક્રાઇમના સંદર્ભમાં શા માટે આટલી મહત્વની બની જાય છે?
કારણ એકદમ સીધું છે. ગુનેગારો આ જ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગુના કરે છે. દાખલા તરીકે પેલી ડીએનએસ સિસ્ટમ છે ને, જે ઇન્ટરનેટની ફોન બુક જેવી છે, એ કેવી રીતે કામ કરે છે તે સમજવું જરૂરી છે. સ્ત્રોત જણાવે છે કે એની કેટલીક નબળાઈઓનો ઉપયોગ કરીને જ ફિશિંગ હુમલા થાય છે, જ્યાં લોકોને નકલી વેબસાઇટ પર રીડિરેક્ટ કરી દેવાય. એવી જ રીતે કમ્પ્યુટરની મેમરી એટલે કે રેમ અને સ્ટોરેજ, જેમ કે હાર્ડ ડિસ્ક, એ કેવી રીતે કામ કરે છે એની જાણકારી ડિજિટલ ફોરેન્સિક તપાસ માટે એકદમ પાયારૂપ છે. ગુનાના પુરાવા ઘણીવાર આમાં જ છુપાયેલા હોય.
હમ હમ
વેબ ટેકનોલોજી જેમ કે HTTP, HTML અને ડેટાબેઝની સમજ હોય તો ઓનલાઈન છેતરપિંડી અને ઈ કોમર્સ ફ્રોડના કેસો ઉકેલવામાં મદદ મળે છે. એટલે મૂળભૂત ટેકનિકલ સમજ વગર આ ગુનાઓને સમજવા કે પછી તેની તપાસ કરવી એ બહુ મુશ્કેલ બની જાય છે.
બરાબર. તો આખી ચર્ચાનો સાર કદાચ એવો થયો કે સાયબર ગુનાઓ સતત નવા રૂપો ધારણ કરી રહ્યા છે. કાયદાકીય માળખું તેને પહોંચી વળવા પ્રયત્ન કરી રહ્યું છે અને આ બધાની વચ્ચે ટેકનોલોજીની જે પાયાની સમજ છે એ ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
બિલકુલ. અને સ્ત્રોતો વારંવાર એ વાત પર ભાર મૂકે છે કે આ ગુનાઓ સરહદોને નથી જોતા, એને ઓળંગે છે. એટલે જ પેલું બુડાપેસ્ટ કન્વેન્શન જેવા આંતરરાષ્ટ્રીય સહકારના પ્રયાસો બહુ મહત્વના બની જાય છે. અને બીજું એ કે ડિજિટલ પુરાવાની પ્રકૃતિ જ એવી છે કે તેને સહેલાઈથી બદલી કે નષ્ટ કરી શકાય.
હા, એ ખરું.
જે તપાસને વધુ જટિલ બનાવે છે. આ એક મોટો પડકાર છે ખરેખર.
આ બધી વાતચીત પછી એક અંતિમ વિચાર મનમાં આવે છે. કદાચ આ સ્રોતોમાં સીધો ઉલ્લેખ નથી એનો. જેમ જેમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને કદાચ ભવિષ્યમાં ક્વોન્ટમ કમ્પ્યુટિંગ જેવી ટેકનોલોજી વધુ વિકસિત થશે, ત્યારે સાયબર સુરક્ષા અને કાયદાના અમલીકરણ સામે કેવા નવા, કેવા અભૂતપૂર્વ પડકારો ઊભા થઈ શકે છે, જેની આપણે કદાચ આજે કલ્પના પણ ન કરી શકીએ. આ એક એવો પ્રશ્ન છે જે મને લાગે છે આપણને સૌને વિચારતા કરી મૂકે છે.